ભગવાન કૃષ્ણનો નામકરણ સંસ્કાર ગૌશાળામાં થયો છે. ગૌશાળાની અંદર પરબ્રહ્મ પરમાત્માનો નામકરણ સંસ્કાર, ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામજીના નામકરણ સંસ્કારની વિધિ કે ચારેય બાજુ ગાયો છે અને ગાયોની વચ્ચે આ ગિરધર ગોપાળ અને એના નામકરણ સંસ્કાર થઈ રહ્યા છે. જ્યાં જ્યાં કૃષ્ણ ચરિત્ર જવો ત્યાં તમને ગાયના દર્શન થાય, થાય અને થાય જ. જ્યાં જ્યાં કૃષ્ણ ચરિત્ર છે ત્યાં ત્યાં ગૌ માતા છે. કારણ કે કૃષ્ણ ચરિત્રની અંદર ગૌ માતાની અવિરત સેવા કરી છે ભગવાને. નાના હતા ત્યારે ગાયોને વ્રજમાં લઈ જતા, ગાયોને ચરાવતા, એની સેવા કરી છે. અને જ્યારે યુવાવસ્થામાં આવ્યા, તરુણ અવસ્થામાં આવ્યા, દ્વારિકાધીશ બન્યા, દ્વારકાનો કાર્યભાર સંભાળ્યો, ત્યારે પણ એ ગાયોનું દાન કર્યું છે. બ્રાહ્મણોને અવિરત રીતે ગાયો આપી છે ભગવાને. નિત્ય ક્રમ, આપણે ગાયને ઘાસ ખવડાવવાનો ક્રમ આપણા ઘરે બનાવતા નથી કે આજે આપણે આટલું સુંદર મજાનું શરીર આપ્યું છે, નશ્વર દેહ, કોઈ પણ જાતનો રોગ નહીં, એટલા સુંદર મજાના ભગવાને કાન આપ્યા કે આપણે katha સાંભળી શકીએ છીએ, સુંદર મજાની આંખો આપી કે ભગવાનના ચરિત્ર જોઈ શકીએ છીએ, સુંદર મજાનું આ કર્મેન્દ્રિયો આપી બે પગ દ્વારા બેસી શકીએ છીએ, હાથ દ્વારા કર્મ કરી શકીએ છીએ. છતાંય જો એ હાથ નિત્ય ગૌ સેવામાં ન લાગે તો એ હાથને શું કરવાના ભાઈ? વધારે નહીં તો તમને જે શક્તિ આપી હોય, 10 રૂપિયાનું તો 10, 20 રૂપિયાનું તો 20, 25 કે 50 રૂપિયાની ગૌ સેવા કરો, ગાયને ઘાસ અર્પણ કરો, તમારા સઘળા કાર્યો સિદ્ધ થશે. કૃષ્ણ ભગવાનને સીધા પ્રાપ્ત કરવા હોય તો નથી થતા. ગૌ અને બ્રાહ્મણ આ બંનેની તમે સેવા કરો ને એટલે મારો વાલો દોડી દોડીને આવે હો. કારણ કે ગાય એ ભગવાન કૃષ્ણનું હૃદય છે, બ્રાહ્મણ એ ભગવાન કૃષ્ણનું હૃદય છે. ભગવાન કૃષ્ણના કોઈ અધિષ્ઠા હોય, મેં પહેલા જ કહ્યું કે ભગવાન સ્વમુખે એમના મુખે બોલ્યા છે. જય અને વિજયને કહ્યું કે તમે આ સનત કુમારોનું અપમાન કર્યું છે, બ્રાહ્મણોનું અપમાન કર્યું છે, અને બ્રાહ્મણોનું અપમાન એ મારું અપમાન છે. કે આખી જગત, આખા દેવો મને આરાધ્ય માને છે, મને ઈષ્ટદેવ માને છે, પણ મારા જો કોઈ ઈષ્ટ હોય તો એ બ્રાહ્મણો છે. અને એ બ્રાહ્મણો મારા ઈષ્ટ છે, એ ઈષ્ટને તકલીફ પડે હું સહન ના કરી લઉં.
એ પરબ્રહ્મ પરમાત્મા આજે ત્રિવેણી સમન્વય થયો છે. ગૌશાળા છે, સુંદર મજાનું ગોકુળ જેવું નગર, યમુનાજીનો તટ, ગૌશાળા, અને ગૌશાળાની અંદર પણ નામકરણ સંસ્કાર માટે ભૂદેવને બોલાવવામાં આવે છે, બ્રાહ્મણને બોલાવવામાં આવ્યા છે. અને આવા ત્રિવેણી સંગમ વચ્ચે ભગવાન શ્રી કૃષ્ણનો નામકરણ સંસ્કાર થાય છે.